નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂતના યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત ભાઈઓ, આજે તારીખ 8/1/2026 અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવના વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 850થી 3016. પછી છે તલ સફેદ, જે છે 1775થી 2027. ઈસબગુલ, જે છે 2350થી 2805. પછી છે રાયડો, જે છે 1265થી 1265. જીરું, જેનો નીચો ભાવ રહ્યો હતો 3810 અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો 4535. પછી છે મેથી, જે છે 1123થી 1123. અને છેલ્લે છે ધાણા, જે છે 1360થી 1360. સુવા, જે છે 1650થી 1905. અને જોઈએ વરિયાળીના ભાવ રહ્યા હતા 1100થી લઈને 5000 સુધી. તો ખેડૂત ભાઈઓ, આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.